ತಾಪಿ ಜಿಲ್ಲಾ ಸೋನಗ ಪುಲಿಿಸ್ಟೇಷನ್ ಮಾಡೋಬಿಶ ವರ್ಷ ಪಡತ ವೋಂಟೆಡ್ ಆರೋಪಿ ಪಕಡಿ ಪಡತಿ ಲೋಕಲ್ ಕ್ರಾಮ ಬ್ರಾಂಚ ತಾಪೀ ತೋ ತಾಪಿ પેરો બ્લોકોડ તાપીના પોલીસ માણસો સાથે સોનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એએસઆઈ જયેશભાઈ લીલખીયાભાઈ તથા રવિન્દ્રભાઈ મહેન્દ્રભાઈ નાવોને મળેલ સંયુક્ત બાતમીના આધારે સોનગઢના વાર્ટીઓ ચેકપોસ્ટ પાસેથી સોનગઢ પોલીસ સ્ટેશન નાસ્તો ફરતો વોન્ટેડ આરોપી વિજય ઉર્ફે વિજુગનદાસ રાજપાલ હાલ રહે સિંધી કોલોની નંદુરબાર તાલુકો જિલ્લો નંદુરબાર મહારાષ્ટ્રને પકડી પાડે તારીખ ત્રણ દસ બે હજાર પચીસના કલાક વીસને પિસ્તાલીસ વાગ્યે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ પાત્રીસ એક જે મુજબ અટક કરી આગળની વધુ કાર્યવાહી માટે સોનગઢ પોલીસ સ્ટેશનને સોંપેલ છે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીએસ ગોહિલ એલસીબી તાપીનાઓની સીધી સૂચના માર્ગદર્શન હેઠળ જગદીશભાઈ જોરારામભાઈ તથા જયેશભાઈ લીલકભાઈ અનિરુદ્ધસિંહ દેવસિંહ રવિન્દ્રભાઈ મહેન્દ્રભાઈ પ્રકાશભાઈ રામાભાઈ તથા તમામ નોકરી તથા દીપક સેવજીભાઈ રાહુલ દિગંબરભાઈ તમામ નોકરી પેરોલ ફ્લોર કોડ તાપીનાઓએ કામગીરી કરેલ છે